ખાસ ખબર Bharat News સે. હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા કર્ણાવતી ટિમ દ્વારા સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે પંદરમી ઓગસ્ટ દો હજાર પચીસના રોજ ભારતના ઓગણ્યાસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી રૂપે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દેશભક્તિ સાથે જવાનોનો આનંદ વધે તેવા ફરમાઈશના ગીતો પણ ગાયકો ગાશે. આરએફના હંડ્રેડ બટાલિયનના એક હજાર કરતાં વધારે જવાનોના પરિવાર સાથે સંગીત સંધ્યાનો આનંદ લેશે. આ કાર્યક્રમમાં સો બટાલિયન આરએફના કમાન્ડર સહિત જવાનો પર ગીત ગાશે. સો બટાલિયન આરએફના કમાન્ડર શ્રી રતુલ દાસની અધ્યક્ષતામાં શ્રી સમીર રાવ ટુ આઈસી, શ્રીમતી ગીતા યાદવ ટુ આઈસી અને સંતોષ કુમાર ડીસી ના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ સંપન્ન થશે. ખબર ભારત ન્યૂઝથી અમદાવાદ.
जिग्ना तिवारी से निवेदन करना चाहूँगा कि दीप प्रज्वलित कर कार्यक्रम का शुभारंभ करें तथा अर्जुन महोदय से निवेदन करना चाहूँगा कि महोदय और महोदया का अगुवाई करें।